નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં સતત ચોથા દિવસે, એટલે આ સપ્તાહના ચોથા દિવસે આજે ગુરુવારે શેરબજાર વધુ તૂટ્યું છે. સળંગ ચાર દિવસમાં થઈ અને સેન્સેક્સમાં બે હજાર નવસો ને ચૌદ પોઈન્ટનો કડાકો બોલી ગયો છે અને નિફ્ટીમાં આઠસો ને સોળ પોઈન્ટનો ઘટાડો જોવાયો છે. આજની વાત કરીએ તો આજે મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ નવસો ને ચોસઠ પોઈન્ટ તૂટ્યો છે અને નિફ્ટી વધુ બસો સુડતાલીસ પોઈન્ટ તૂટીને આવી છે. તો મિત્રો, અમેરિકાએ ફેડ રેટ કટ તો કર્યો, પણ એવું તો શું થયું કે અમેરિકાનું સ્ટોક માર્કેટ પણ ધરાશાયી થયું? તેની પાછળ એશિયાના તમામ સ્ટોક માર્કેટ ધરાશાયી થયા. ફેડ રેટ કટ આવવાનો હતો, બધાનો આશાવાદ તો હતો જ, પણ બજાર ઉપર તેની કેમ નેગેટિવ અસર પડી? તો આ અંગે આપણે આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. અને હવે પછી આ સપ્તાહમાં હવે આવતીકાલનો દિવસ એટલે કે શુક્રવાર બાકી રહ્યો છે, તો શું શુક્રવારે પણ બ્લેક ફ્રાઇડે થશે? તો આ અંગેનો જવાબ આપણે આ વિડીયોમાં મેળવીશું. આ વિડીયો આપ અંત સુધી નિહાળજો. મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં તમારું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ ઓગણએંસી હજાર ઓગણત્રીસના નીચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂઆતમાં એ વધ્યો, ઓગણીસ હજાર પાંચસો ઓગણએંસી હજાર પાંચસો ને સોળ થયો. ત્યાંથી એ તૂટી ઓગણએંસી હજાર વીસની લો બનાવી અને ઓગણએંસી હજાર બસો અઢાર પોઈન્ટ શૂન્ય પાંચ બંધ રહ્યો છે, જે નવસો ચોસઠ પોઈન્ટ પંદરનું ગાબડું દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ત્રેવીસ હજાર આઠસો ને સિત્તોતેર ખુલ્યો, વધીને ચોવીસ હજાર ચાર થયો. ત્યાંથી એ ઝડપી તૂટી ત્રેવીસ હજાર આઠસો સિત્તેરની લો બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે ત્રેવીસ હજાર નવસો એકાવન પોઈન્ટ સિત્તેર બંધ આવ્યો છે, જે બસો સુડતાલીસ પોઈન્ટ પંદરનું ગાબડું દર્શાવે છે. એટલે કે સેન્સેક્સ અને નિફ્ટીમાં સવા ટકાનું ગાબડું પડ્યું છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ, અરે સોરી, એડવાન્સ ડેકલાઇન રેશિયો સંપૂર્ણપણે નેગેટિવ છે. એક હજાર પંચાણું સ્ટોકના ભાવ વધ્યા, તેની સામે સત્તરસો ને છ સ્ટોકના ભાવ ઘટ્યા. સેવન્ટી સિક્સ સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. અને નિફ્ટી ફિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી ફિફ્ટીનો એડવાન્સ ડેકલાઇન રેશિયો પણ નેગેટિવ, ચૌદ સ્ટોકના ભાવ વધ્યા અને છત્રીસ સ્ટોકના ભાવ ઘટ્યા છે. આજે છોતેર સ્ટોક છે, સેવન્ટી સિક્સ સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ છે અને ફિફ્ટી સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે. આજે બ્યાસી સ્ટોકમાં અપર સર્કિટ આવી અને એંસી સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ જોઈ લઈએ તો સૌથી વધુ ઉચકાયેલા શેર છે ડોક્ટર રેડ્ડી, સિપ્લા, બીપીસીએલ, સન ફાર્મા અને એપોલો હોસ્પિટલ. એવી રીતે સૌથી વધુ ગગડેલા શેર છે બજાજ ફિનસર્વ, જેએસડબલ્યુ સ્ટીલ, ગ્રાસિમ, એશિયન પેઇન્ટ. તો મિત્રો, આ હતા બજારની આજની ચાલ. હવે જોઈએ કે અમેરિકાની ફેડરલ રિઝર્વની ગઈકાલે મીટિંગ મળી એમાં ફેડ રેટમાં જે અપેક્ષા હતી એ પ્રમાણે પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો, એટલે કે બે હજાર ચોવીસમાં ટોટલ ફેડ રેટમાં એક ટકાનો ઘટાડો થઈ ગયો. પણ બધાની નજર એ હતી કે ફેડરલ રિઝર્વની મિટિંગમાં નવા વર્ષમાં, બે હજાર પચીસના નવા વર્ષમાં શું સ્ટ્રેટેજી અપનાવશે, ફેડ રેટમાં કેટલો કટ આવશે. તો તે અંગે નિવેદન જેરોમ પોવેલે કર્યું કે ભાઈ, મોંઘવારી અમેરિકાની ઘટી છે એ વાત સો ટકાની સાચી વાત છે, પણ એનો જે ટાર્ગેટ છે બે ટકાનો, તેના કરતાં મોંઘવારી વધારે ઉપર છે. એટલે બે હજાર પચીસના નવા વર્ષમાં અમે પચીસ બેઝિસ પોઈન્ટના એવા બે ફેડ રેટ કટ કરીશું જે બજારને ખૂબ ઓછું પડ્યું છે. એટલે બજાર આજે તૂટી ગયું છે. આપણે જે ચર્ચા કરતા હતા કે ફેડ રેટ કટ આવ્યો પણ બજાર કેમ તૂટ્યું, તો ફેડ રેટ કટ વધુ આવવાની ધારણા હતી, મિનિમમ ત્રણથી ચાર વખત આવવાની ધારણા હતી, અપેક્ષા હતી. પણ ફેડરલ રિઝર્વની મિટિંગમાં એમ કહ્યું કે બે હજાર પચીસમાં અમે બે વખત પચીસ બેઝિસ પોઈન્ટ, એટલે ટોટલ પચાસ બેઝિસ પોઈન્ટનો ફેડ રેટ કટ કરીશું. એટલે આ વાત જે છે એ બજારે નેગેટિવ લીધી છે. એટલે અમેરિકાનો ડાઉજોન્સ ઇન્ડેક્સ મોડી રાત્રે અગિયારસો ને ત્રેવીસ પોઈન્ટ તૂટ્યો હતો, બેતાલીસ હજાર ત્રણસો ને છવ્વીસ ઉપર બંધ રહ્યો અને સતત દસમી ટ્રેડિંગ સેશનમાં આ ડાઉજોન્સ ઇન્ડેક્સ માઇનસમાં ક્લોઝ આવ્યો છે. ઓગણીસો ને ચુંબોતેર પછી પહેલી વખત આવી રીતે બન્યું છે કે સતત દસ ટ્રેડિંગ સેશનમાં, એટલે ડાઉજોન્સ જે તૂટીને આવ્યો છે તે પચાસ વર્ષનો એનો રેકોર્ડ તૂટી ગયો છે કે દસ સેશનમાં સતત ડાઉ ઘટ્યો હોય. આજે નેસ્ડેક ઇન્ડેક્સ પણ ઘટ્યો, એસએન્ડપી ફાઇવ હંડ્રેડ ઇન્ડેક્સ પણ તૂટીને આવ્યો. તેની પાછળ આજે એશિયાના તમામ સ્ટોક માર્કેટ રેડ રેડમાં બંધ હતા, એટલે કે ઘટીને બંધ આવ્યા હતા. યુરોપિયન સ્ટોક માર્કેટ પણ માઇનસમાં હતું. હા, માત્ર બપોરે ડાઉજોન્સ જે ફ્યુચર ઇન્ડેક્સ છે એ માત્ર નાઇન્ટી સેવન પોઈન્ટ પ્લસ ચાલતું હતું. મિત્રો, આ બધા જે સમાચાર આવ્યા તેની પછી સોના ચાંદી બજાર પણ ઘટીને આવ્યું છે. ડોલર સામે રૂપિયો છે એ પણ તૂટીને એટી ફાઇવ પર ટ્રેડ કરી રહ્યો છે અને ડોલર ઇન્ડેક્સ છે એ પણ એકસો આઠ ઉપર ગયો છે. દસ વર્ષનું જે બોન્ડનું યીલ્ડ છે એ પણ વધ્યું છે, ચાર પોઈન્ટ બાવન ટકા આવ્યું છે અને એફઆઈઆઈની વેચવાલી તો ચાલુ જ રહી છે. એટલે ભારતીય બજારમાં એફઆઈઆઈએ ગઈકાલે અઢારમી ડિસેમ્બરે તેરસો ને સોળ કરોડનું નેટ સેલ કર્યું હતું અને તેની સામે ચાર હજાર ચોર્યાસી કરોડનું ડીઆઈઆઈએ બાય કર્યું હતું. એટલે આ બધા જે ફેક્ટર્સ છે એ બજારને મંદી તરફ ગયા લઈ ગયા. એટલે બુલિશ ઝોનમાંથી બજાર બેરિશ ઝોનમાં આવી ગયું છે. ભારે વેચવાલી જોવા મળી. જે તેજીવાળાએ જે તેજી કરી હતી કે લોંગ પોઝિશન બનાવી હતી, છેલ્લા બે દિવસમાં ગઈકાલે અને આજે તેજીવાળાઓ ઢગલો કરી ગયા, પોતાના લેણ આપી દીધા છે. બજાર ઉપર હાઈલી ઓવરસોલ્ડ પોઝિશન પણ સર્જાઈ ગઈ છે. એટલે આ બધા જે ફેક્ટર્સ છે એને કારણે જ બજારમાં આજે સેન્ટિમેન્ટ ખરાબ થયું અને વધુ ઘટ્યું હતું.
જોઈએ અમેરિકાનું સ્ટોક માર્કેટ આજે સપ્તાહના છેલ્લા દિવસે શુક્રવારે કેવું બંધ રહે છે, એના ઉપર પણ નજર રહેશે. મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ પણ આવ્યા છે તે જોઈ લઈએ. ત્યાર પછી જોઈએ કે આગામી દિવસોમાં એટલે કે આવતીકાલે બજારનો ટ્રેન્ડ કેવો રહેશે. તો એશિયન પેઇન્ટ છે, એમાં વાઇસ પ્રેસિડેન્ટ કક્ષાના મોટા પદના બે રાજીનામા આવ્યા છે અને કંપનીએ તરત એને સ્વીકારી લીધા છે, તરત લાગુ પડે એ રીતે. એટલે એશિયન આ બે સમાચાર આવતા એશિયન પેઇન્ટમાં ભારે વેચવાલી નીકળી અને એના શેરના ભાવમાં લગભગ અઢીથી ત્રણ ટકાનું ગાબડું પડી ગયું હતું. બીજી તરફ જેએસડબલ્યુ ઇન્ફ્રાનો એક પોઝિટિવ ન્યૂઝ છે. જેએસડબલ્યુ ઇન્ફ્રા ફિનાન્શિયલ યર બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીમાં એનો કેપેક્સ પ્લાન જે છે એ ત્રીસ હજાર કરોડનો અનુમાન મૂક્યું છે એણે, એટલે એ લાંબા ગાળાનો શેર પોઝિટિવ થઈ ગયો છે જેએસડબલ્યુ ઇન્ફ્રા. અને મોબીક્વિકનો આઈપીઓ ગઈકાલે નવા શેર આવ્યા હતા, એનું લિસ્ટિંગ થયું હતું, ચૌદ ટકા પ્રીમિયમથી લિસ્ટિંગ થયું હતું, સોરી ચાલીસ ટકાના પ્રીમિયમથી લિસ્ટિંગ થયું હતું. બસો ઓગણએંસી રૂપિયામાં શેર આપ્યા હતા અને અઠ્ઠાવન ટકા એટલે કે ઉપર રહ્યો હતો ચારસો ચાલીસ રૂપિયા. આજે એમાં ચૌદ ટકાનો ઉછાળો આવ્યો છે અને છસો ને પાંચ રૂપિયા ઉપર બંધ રહ્યો છે. એટલે મોબીક્વિકનો નવો શેર આજે સામા પ્રવાહે ચાલ્યો છે. બજારનો ટ્રેન્ડ ખરાબ છે તેમ છતાં મોબીક્વિકનો શેર આજે વધીને આવ્યો છે. મિત્રો, સતત ચાર દિવસથી બજારમાં નરમાઈ તરફી ટ્રેન્ડ ચાલી રહ્યો છે. હાઈલી ઓવરસોલ્ડ માર્કેટ છે. સેન્સેક્સમાં ઓગણત્રીસો ને ચૌદ પોઈન્ટનો કડાકો અને નિફ્ટીમાં આઠસો ને સોળ પોઈન્ટનો કડાકો. ચાર્ટ ઉપર જોશો ટેકનિકલી તો હાઈલી ઓવરસોલ્ડ પોઝિશન બતાવે છે. એટલે મને આવતીકાલે એટલે કે શુક્રવારે, કાલે સપ્તાહનો છેલ્લો દિવસ છે, તો એક ટેકનિકલ કરેક્શન આવવું જોઈએ અને ત્યારબાદ ટેકનિકલ કરેક્શન એ લેવા માટે નથી, ધ્યાન રાખજો. દરેક ઉછાળે વેચવાની લાઈન પડી ગઈ છે. અને હા, જો નિફ્ટી આગામી સપ્તાહે ત્રેવીસ હજાર સાતસો પચાસ તોડશે તો ત્રેવીસ હજાર પાંચસો, ત્રેવીસ હજાર બસો પચાસ અથવા ત્રેવીસ હજાર સુધીના પણ લેવલ બતાવી શકે છે. એટલે મિત્રો, બજારનો ટ્રેન્ડ અત્યારે અનસર્ટન છે. એફઆઈઆઈ શું કરશે તે કંઈ વલણ નિશ્ચિત નથી. બે દિવસ સેલર આવે, એક દિવસ બાયર આવે, પછી પોઝિટિવ કારણ આવે, એટલે આ બધા જે અનસર્ટેનિટી છે, એટલે હમણાં ઓવર ટ્રેડ કોઈએ કરવો નહીં. હું છેલ્લા ચાર વિડીયોથી કહી રહ્યો છું કે બજાર અનિશ્ચિતતાનો માહોલ છે, એટલે બંને તરફી વધઘટ જોવાઈ રહી છે. તેજીવાળા પણ કન્ફ્યુઝ અને મંદીવાળા પણ કન્ફ્યુઝ, એટલે એક તરફી લાઈન ન પડે ત્યાં સુધી આપણે વેઇટ એન્ડ વોચ કરવું જોઈએ. અને હા, જે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છે એના માટેના આ ગોલ્ડન દિવસો છે. મેં ગઈકાલે પણ કહ્યું હતું કે આવો આવો જ્યારે ઘટાડો આવે ત્યારે સારા સ્ટોક્સ, ફંડામેન્ટલી અને ટેકનિકલી મજબૂત સ્ટોક હોય, સારા સેક્ટર હોય તો એમાં તમે પાંચ ટકા, દસ ટકાથી ઇન્વેસ્ટમેન્ટની શરૂઆત કરી શકો છો અથવા નવું રોકાણ કરવાની ઈચ્છા હોય તો આપ એ બાય કરી શકો છો. અને બેંક નિફ્ટી ના લેવલ્સ આપણે દર વિડીયોમાં આપીએ છીએ. તો બેંક નિફ્ટી છે આજે પાંચસો ને ત્રેસઠ પોઈન્ટ તૂટી અને એકાવન હજાર પાંચસો ને પંચોતેર થયો છે. એકાવન હજાર આઠસોનું એક મજબૂત સપોર્ટ લેવલ હતું, ત્યાં આપણે બાય કરવાનું કહ્યું હતું, પણ આજે એ લેવલ પણ તૂટી બ્રેક થઈ ગયું છે. જોઈએ આગા આવતીકાલે એકાવન હજાર આઠસો ઉપર જાય તો પાછી બેંક શેરોમાં તેજીની શરૂઆત થશે. એટલે આપણે હમણાં વેઇટ એન્ડ વોચની પોલિસી અપનાવવી એ વધારે યોગ્ય રહેશે. મિત્રો, આ વિડીયો આપણે જે બનાવી રહ્યા છીએ તે માત્ર ઇન્ફોર્મેશન શેર કરવા માટે છે, આપના એજ્યુકેશન માટે છે અને આપને માહિતી પૂરી પાડવા માટે છે. અને શેર બજારનું જે રોકાણ છે તે જોખમોને આધીન હોય છે, એ તો આપ જાણો જ છો. મિત્રો, આ વિડીયો આ વિડીયોમાં આપેલી માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.